આજના કાર્યક્રમમાં આપણી દીકરીઓ સ્વાગત ગીત લઈને પધારે છે. હું વિનંતી કરું છું દીકરીઓને સરસ મજાનું સ્વાગત ગીત આપણી વચ્ચે રજૂ કરવા માટે. ખૂબ ખૂબ આભાર દીકરીઓ આપનો.
અને આ જો તારો સ્પ્રે હાર્યું આવે. આને નેચરનો જો સ્ટોપ.
મહેસાણાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે ડીસીએમ બિંદુબેનને વિનંતી છે.
ભાઈ આગળ ઉપર ઊભી રહેવા દે. કટ કરીને જા.
જિલ્લા ફોરેસ્ટ અધિકારી બેન બિંદુબેન. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબનું અભિવાદન કરવા માટે ડીઆરડીએ ડાયરેક્ટર હર્ષનિધિ મેડમને વિનંતી કરું છું.
તારે એટલું એ હો ડાન્સનો જતો રહ્યો. આ તો નવો શર્ટની સારો વિડીયો બનાવે, એ એવું નહીં લેવું. હું તારે એ પાડું હજી નીકળી.
બંને મહામંત્રી શ્રી નટુભાઈ પટેલ અને દીપકભાઈ ચૌધરી આગળ આવે. મુકેશભાઈ ચૌધરી અને વિનંતી કરું છું શ્રી નટુભાઈ અને દીપકભાઈનું સન્માન કરવા માટે બંને મંચ પર પધારજો. રાકેશભાઈ, આપ પણ આવી જાઓ. માનનીય.
આજે મહેસાણા વિધાનસભાની અંદર આપણા દેશના લોહ પુરુષ, એકતા પુરુષ માનનીય સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ યુનિટી માર્ચની અંદર ઉપસ્થિત આપણી સૌની સાથે જોડાયેલા આજના આપણા મહેમાન પાલનપુરના વતની માનનીય શ્રી હિતેશભાઈ ચૌધરી સાહેબ, જેમના જીવન ચરિત્ર વિશે આપણે સૌ જાણીએ છીએ, આઝાદીના લડવૈયા અને લોહ પુરુષ તરીકે આખું વિશ્વ જેમને ઓળખે છે એવા સરદાર વલ્લભભાઈ પટેલની આ 150મી જન્મ જયંતિ આખા દેશની અંદર ઉમંગ અને ઉત્સાહથી યોજાઈ રહી. આજે એમના માનની અંદર આખા દેશની અંદર એમણે જે એકતાનું સૂત્ર આપ્યું હતું અને એમના આદર્શોને સાથે લઈને આજે દેશનો પ્રત્યેક નાગરિક આ દેશ ભાવના સાથે એની ક્ષણ દેશ માટે સમર્પિત કરતો હોય ત્યારે આજે યુનિટી માર્ચ એટલે એકતા માર્ચ.
562 રજવાડા એકત્રિત કરીને આ દેશને અખંડિત રાખવા માટે એમનો જે પ્રયાસ હતો એ આજની પેઢી પણ ગર્વભેર યાદ કરે છે. અને જો ધારો કે જુનાગઢ અને હૈદરાબાદ આ સરદાર વલ્લભભાઈ પટેલની કુનેહથી, એમની મુત્સદીગીરીથી વિલીનીકરણ જો ન થયું હોત તો આપણે જાણીએ છીએ આજુબાજુ આપણા દેશમાં જુદા જુદા દેશો, પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, શ્રીલંકા હોય, અને આજે પાકિસ્તાનની શું પરિસ્થિતિ છે? તો જુનાગઢ અને હૈદરાબાદ આ પાકિસ્તાન સાથે ભેળવવાની વાત હતી, પણ માન્ય સરદાર વલ્લભભાઈ પટેલની કુનેહથી અને એમનો દ્રઢ નિર્ણયથી આ દેશમાં ભેળવી શક્યા. ત્યારે આપણે આખો અખંડ નકશો આપણે જોઈ રહ્યા છે. એક જ પ્રશ્ન કાશ્મીરનો નહેરુજીને આપેલો અને આજે હજી પણ લટકતો છે. સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શો, એમની નીતિ રીતિ અને એમના અધૂરા સપના, આ દેશને અખંડિત રાખવાની એમની જે નેમ હતી, એમના અધૂરા સપનો આજે પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં આ અધૂરા સપનો પૂરા કરવાની અને આવનારા દિવસોમાં હજારો વર્ષની આવનારી પેઢીને આ દેશને અખંડિત રાખવાની જો ચિંતા કરી રહ્યા હોય તો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. હજારો વર્ષ અનેક લોકોએ આ દેશમાં.
બીજા નંબર પર વાઘેલા જોયલ રમેશભાઈ, ઇન્દિરાનગર પ્રાથમિક શાળા. આપણા શિક્ષણાધિકારી શ્રી અને પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શનમાં. અને સિપાહી માહેતુર ફિરોજ ખાન, તાલીઓ સાથે વધાવીએ. હવે આપણે સંકલ્પપત્રનું વાંચન છે. સંકલ્પપત્ર પછી અહીંયા મહેમાનો સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપશે. સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓના બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ એવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ભારત માતા કે આપણા સરદાર, આપણા સરદાર, આપણા સરદાર. એ ગાડી સરદાર સાહેબની પ્રતિમાવાળી અહીં લાવવા માટે વિનંતી. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે સૌપ્રથમ સાહેબ આપ બધા જ મહાનુભાવે પછી ગાડીની આગળ ફ્લેગ ઓફ માટે આવી જવું. બધાએ બોલવાનું મારી સાથે, આપણા સરદાર, હિન્દના સરદાર. ના, આગળ ઉભા રહેવાનું, ગાડીની આગળ.
કોઈ કોઈ આટલો કોઈ થયો. હાલો, આગળ આગળ જતો.
સિંગલ લાઈન કરે, ઝડપી નીકળો ને.
ભારત માતા કે વંદે વંદે! જય સરદાર, જય સરદાર! ભારત માતા કે! પટેલ સાહેબનો ભારત માતા કે! ભારત માતા કે વંદે વંદે! ભારત માતા કે વંદે! વોર્ડ નંબર 11ના સૌ પરિવાર દ્વારા વંદનીય સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ થઈ રહી છે અને તમામ પદયાત્રીઓનો વોર્ડ નંબર 11માં હાર્દિક સ્વાગત છે.